ડમ્પિંગ સાઇટ કાયમી ધોરણે બંધ કરવાની માંગ સાથે બોડેલી પંચાયત સરપંચ તથા સ્થાનિક રહીશો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. બાલાસિનોર તાલુકાના બોડેલી ગ્રામ પંચાયતની જમિયતપુરા ગામની સીમમાં આવેલ Messrs Maurya environment project private કંપનીની ડમ્પિંગ સાઇટ કાર્યરત છે અને આ સાઇટમાં ઝેરી કેમિકલ વેસ્ટ ઘન કચરો નાખવામાં આવે છે. તેનાથી ભૂગર્ભ જળ દૂષિત થયેલ છે અને હાલ સિંચાઈના કૂવાઓમાં કેમિકલવાળા પાણીની અસર જોવા મળે છે. આથી હાલ આ કૂવાનું પાણી જીવન જરૂરિયાત માટે ઉપયોગમાં લઈ શકાય તેમ નથી અને આ અંગે વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆતો તંત્રને કરવા છતાં કોઈ કાર્યવાહી થયેલ નથી અને આ સાઇટ હજુય ચાલુ છે અને દિવસે દિવસે ત્યાં આ ઘન કચરો વધુ પ્રમાણમાં નાખવાનું ચાલુ છે. આ અંગે યોગ્ય કાર્યવાહી કરી આ સાઇટ કાયમી ધોરણે બંધ કરવી અને જો આ સાઇટ કાયમી ધોરણે બંધ કરવામાં નહીં આવે તો અમે આવનારા સમયમાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવી સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી.
આજ રોજ બાલાસિનોર પ્રાંત કચેરી ખાતે બોડેલી ગ્રામ પંચાયતના તમામ આગેવાનો અને સરપંચ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જો ડમ્પિંગ સાઇટ કાયમી ધોરણે બંધ કરવામાં નહીં આવે તો આ ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરવા માટે પણ ફૂલ તૈયારી બતાવીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને સરકારને એક અપીલ પણ છે કે આ પ્રજાનું અહિત ના કરે અને કાયમી ધોરણે ડમ્પિંગ સાઇટ બંધ કરે તો પ્રજા બચી શકે એમ છે.
શું નામ?
ડાભી છત્રસિંહ બાબુભાઈ, ગ્રામ આગેવાન.
પરમાર અજીતસિંહ અભયસિંહ, ગ્રામ પંચાયત બોડેલી સરપંચના પ્રતિનિધિ. અમારા ત્યાં બોડેલી ગ્રામ પંચાયતના જમેતપુરા સીમમાં આવેલી ડમ્પિંગ સાઇટથી જે કંઈ કૂવાની અંદર જે કેમિકલવાળું પાણી આવેલ છે તેનાથી અવારનવાર રજૂઆત કરવા છતાં, અવારનવાર આવેદનપત્ર આપવા છતાં સરકાર દ્વારા યા તંત્ર દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. જો આ ડમ્પિંગ સાઇટ કાયમી ધોરણે બંધ કરવામાં નહીં આવે તો અગાઉ આવનારી લોકસભાની ચૂંટણીમાં અમે ગ્રામજનો દ્વારા તથા સરપંચના લેટર પેડ દ્વારા, ગામજનોના લેટર લેખિત દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલ છે અને આજ દિન સુધી જો કોઈપણ કાર્યવાહી તાત્કાલિક ધોરણે જો એને બંધ કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરશું અને આવનારા સમયમાં જો આજુબાજુની પંચાયતોને પણ કહીશું, એ પણ ચૂંટણીનો બહિષ્કાર કરશે.